જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આજે આપણે Kubota Tractor લઈને આવીએ છીએ. Kubota Tractor વેચવાનું છે, એકદમ છાચવેલું ટ્રેક્ટર, નવા જેવી કન્ડિશનમાં છે. સસ્તી કિંમતમાં Kubota Tractor વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની બધી જ માહિતી ડિટેલ મળી રહેશે. કુબોટા 4501 ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન સારી છે, પાવર સ્ટેરિંગ છે, ચાચવેલ ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે Kubota Tractor વેચવાનું છે. જે કોઈ મારા મિત્રોની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. કુબોટા 4501 આ ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન સારી છે, વિડીયોમાં જોઈ શકો છો. જે કોઈ મારા વાલા મિત્રોની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરમાં સાઈડ ગેર રહેશે, ઓઇલ બ્રેક છે, રિવર્સ પીટીઓ રહેશે, પાવર સ્ટેરિંગ છે. 2021નું મોડલ છે, કન્ડિશન પણ સારી છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે, તેની બધી જ માહિતી તમને આગળ વિસ્તારથી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દો. 2021નું મોડલ છે, કન્ડિશન પણ સારી છે, વિડીયોમાં જોઈ શકો છો. 2021નું મોડલ સાચવેલ ટ્રેક્ટર છે. જો જે કોઈ મારા મિત્રોને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું મિત્રો, તો આ ટ્રેક્ટર તમને દ્વારકા જિલ્લામાં જોવા મળી રહેશે. રૂબરૂમાં દ્વારકા જિલ્લામાં જોવા મળશે. પ્રોપર જામ ખંભાળિયા લાલભાઈ પાસે જોવા મળી રહેશે. ગુરુ કૃપા ટ્રેક્ટર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં મિત્રો, તો તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર આપેલા છે, ટાઇટલમાં નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળશે 7575814547, તે માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં માલિકના નંબર આપેલા છે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, સીટ છત્રી ઓકે રહેશે. ટાયર કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. કાટકે સડો ક્યાંય જોવા નહીં મળે કે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે Kubota Tractor વેચી દેવાનું છે. અને હા મિત્રો, કિંમત વિશે જણાવી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત 4,50,000 રૂપિયા કિંમત રાખેલ છે. ફેરફાર થઈ જશે તેવું માલિક જણાવે છે. બાકી તમારે જો આ ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂ વિઝિટ લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. રૂબરૂ જામ ખંભાળિયા જઈ શકો છો. ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.